ગાજરને કમ્પ્લીટ ભૂકા કાઢી નાખ્યા ગાજરના. અને હવે કંઈક થવલ લાગે છે ભેંસને. જય માતાજી ભાઈઓ. તો આજનું workout કમ્પ્લીટ પૂરું કરી નાખ્યું છે ને હું હવે જવરો છું ઘરે. ઘરે જઈને મોર્નિંગ ડાયટ લઈશ, થોડુંક આપણે દૂધ પીશું અને પછી આપણે આગળના જે આપણે કામ હશે તે કરશું, કે જ્યાં હું જવાનો છું ઘરે. ચાલો તાર ભાઈઓ, આપણે મળીશું હવે ઘર પર, જે આપણે ડાયટ લઈશું તે પ્લાન workout સાથે. પક્ષીઓ બેઠા છે. નાસ્તાની બાસ આવવા માંડી છે, પકોડીની બાસ આવવા માંડી છે ભાઈઓ. સવારનો સુંદર નજારો. ભેંસ બેઠી છે. ભેંસને કોઈ માણસે ગોદડું ઓઢાડ્યું છે, લાગે કઈ માદી હારી. જુઓ, ભેંસ કોઈ નહીં હોય તો લઈ જાજો ભાઈઓ. કંઈક થવલ લાગે છે ભેંસને. ઉપર ગોદડું નાખ્યું છે. ભેંસ આમ આખી પલળલ લાગે છે, લાગે ભેંસને ટાઢ સડી જવલ છે, તો દેતવા પણ કરેલ છે બાજુ, જેથી ભેંસને ગરમી મળી રહે, રાહત મળી રહે. કૂતરું ચેડાથી પહેરું છે. હા, બસ શાંતિ રાખી જાઓ. ચાલો તાર ભાઈઓ, આપણે જઈશું હવે ઘરે, જેમ કે પાછળ કૂતરા પહેરા છે. હા, અહીંયા માધ્યમિક સ્કૂલ છે કે જ્યાં આપણે 9-10 માધ્યમિક સ્કૂલમાં આપણે અભ્યાસ કર્યો છે. આપણી જૂની અને જાણીતી નિશાળ છે. અહીંયા આપણે ઘણા રમ્યા છે, ઘણા દોડ્યા છે. પલળેલી છે ડાયટ. એને સાફ કરીએ અને પછી આપણે ડાયટ ખાઈએ. ડાયટ તૈયાર છે, બસ હવે મોર્નિંગમાં ડાયટ લેવાની છે. આ રે ડાયટમાં છે બદામ છે, કાજુ, દ્રાક્ષ, મગ, કાચી સિંગ. આપણી મોર્નિંગની ડાયટ છે. તો ચાલો આપણે ડાયટને હવે લઈ લઈએ.
પક્ષીઓને દાણા વહેલા જ નાખ્યા હતા, પણ આજે પક્ષીઓ થોડા કંઈ બીજા કામમાં બીજી લાગતા હતા, એટલે આજે પક્ષીઓ લાગે મોડા આવ્યા છે. પણ વાંધો નહીં, પક્ષીઓ આપણા દાણા નાખ્યા એ ચણવા આવી ગયા છે. આપણે આ વિડીયો માટે ખાલી નથી બનાવતા, પણ પક્ષીઓને આપણે દરરોજ દાણા નાખીએ છીએ. તો ઘણા ભાઈઓને કહે કે ભાઈ, વિડીયો બનાવવા માટે દાણા નાખો છો, પણ આપણે એવું નથી, આપણે પક્ષીઓને દરરોજ નાખીએ છીએ. તો સાંજનો આપણે ગાજરનો હલવો બનાવવાનો છે. એના માટે આપણે ગાજરને સારી રીતે કટિંગ કરી રહ્યા કરેલા છે. આપણે કટિંગ થઈ જશે પછી ગાજરનો હલવો હું તમને બતાવીશ કે કેવો બને છે. ગાજરનો સોતરો બોલાય, સોતરો. ગાજરને કમ્પ્લીટ ભૂકા કાઢી નાખ્યા ગાજરના, અને હવે મસ્ત હલવો બનાવવાનો છે. ગાજરના રબ્બા રબ્બા કરી નાખે છે. પુષ્પામ ચમ રબ્બા રબ્બા કાઢ્યા, એમ ગાજરને રબ્બા રબ્બા કાઢ્યા. તૈયાર છે ભાઈઓ આપણો ગાજરનો હલવો.